સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હવે આ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે ભાઈ આજ પવિત્ર દિવસ, ભગવાનનો દિવસ સોમવાર. આજે પૂજા પાઠ કરી અને બેઠા છે અને ભગવાન ભોળાનાથ હવને સુખ શાંતિ આપે એવી ભોળાનાથને પ્રાર્થના. ભગવાન ભોળાનાથ છે, મહાદેવ છે ભાઈ. આ છે ને તમે ભાવથી ભજન કરો અને ભાવથી જે તમને આવડે એ બોલો ને આવડે એ પૂજા કરો એટલે ભોળાનાથ બધું માન્ય રાખે. હવે જો તમને એક આપણે આ વાત થઈ અને વાત કરી દઉં કે ભાઈ ભોળાનાથ કેમ કહેવાય. ભોળાનાથ ગમે અને પહેલા પ્રસન્ન થતા તો ગમે એને વરદાન આપી દેતા, ભોળાનાથ જે માગે એમ. એટલે એ ભોળાનાથ. તો હવે આપણે એક એ તો બધું કે આપણને હંધુ પુસ્તકનું એ તો જે કાંઈ લખાણ છે આપણને, પણ એક આપણે નાની એવી વાત છે ભાઈ, આપણે આપણા પૂરતી, એટલે એ વાત કરું હવને મજા આવશે આપણે. હવે ભોળાનાથનું મંદિર, ત્યાં એક બાર પંદર વર્ષના દીકરા હશે અને એક દીકરો ઓલપા મંદિરની બાજુમાં ઊભો છે. તો એક દીકરાને એવું થયું કે ભાઈ અહીંયા આપણે ભોળાનાથનું મંદિર છે, એટલે મનમાં એવી એને ઈચ્છા પ્રગટ થઈ કે ભાઈ હવે આપણે ડેઈલી રોજ સવારમાં મારે અહીંયા ભોળાનાથનો દીવો કરવો છે. એમ એ બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરતો, હે ભગવાન, હું કાલથી તમને ડેઈલી સવારમાં આવીને દીવો કરીશ. એ પડખા છોકરો બીજો સાંભળે તો એને સારું મનમાં શું ઉજ્યું, તો એને પાછું એ ગયો એટલે એવી પ્રાર્થના લીધી કે હે ભોળાનાથ, એ છોકરો આવે એ દીવો હું ઓલવી જાય. હવે બે પ્રાર્થના અને ભાઈ એમના રેગ્યુલર એકાબીજાનું શરૂ અને રોજ દીવો કરવા આવે ને ઓલો પાછો આવીને ઓલવી જાય, હાલ્યા કરે એમના. અને ભાઈ આવ્યો પવિત્ર શ્રાવણ માસ હો, શ્રાવણ માસ આવ્યો અને ભાઈ રાતનો વરસાદ ધમ આગળ પડેલો અને નદી, નદીના કાંઠે શિવલિંગ અને ભોળાનાથનું મંદિર. હવે છોકરાને આવવાનું તે વશમાં આવી ગઈ આડી નદી, બે કાંઠે નદી હાલી જાય. અને ભાઈ આખું ગામના ભાઈ શ્રાવણ મહિનો બે હતો એટલે ગામના દર્શન કરવા આવે ને એની હારો આ દીવો કરવા વાળો છોકરો, પણ હવે કોઈથી મંદિર પાસે આમ ઠેકીને જઈએ કઈ પોઝિશન ન રહી. હવે બધા હવે કે ભાઈ આજ આપણે ભોળાનાથના દર્શન નહીં થાય, હવ ગામ વળી ગયું પાછું. અને એ છોકરો એ તે જોઈ પાછો વળ્યો કે હવે આ તે પણ જે દીવો ઓલવવા વાળો છોકરો હતો એ પહેલેથી મંદિરની પાછળ બેસી ગયો હતો અને વાટ જોતો હતો ક્યારે એ દીવો કરે ને ક્યારે ઓલવું, ક્યારે દીવો કરે ને ક્યારે ઓલવું. અને ભાઈ દીવો કરવા વાળો દીવો કરવા નો આવી ગયો અને ઓલવવા વાળો જ્યાં પગી ગયેલો હતો ને ભગવાન પ્રસન્ન થયા કે ભાઈ માગ માગ તારે શું જોવે. હવે ભાઈ ભોળાનાથને ઓલો તો હાથ જોડીને ઉભો રહ્યો, હે ભગવાન હું તો દીવો ઓલવું છું તોય તમે મને પ્રસન્ન થયા કે હા ઈ માણસ તું રેગ્યુલર આવ્યો અને એ સૂકી ગયો એટલે હું તારા માથે પ્રસન્ન છું, તું માગ. એ છોકરો કે ભાઈ તમે મને પ્રસન્ન થયા હોય તો બીજું કાંઈ નહીં, મને તમારા આશીર્વાદ આપો. એટલે એ છોકરો એટલે હોશિયાર કે ભાઈ જેને મહાદેવ માતાજી કે ભગવાન ગમે એના આશીર્વાદ મળે એ માણસનું કાંઈ બીજું માગવાનું રહેતું નથી. આશીર્વાદથી મોટું મહાન કાંઈ છે નહીં. આશીર્વાદ મળી જાય એટલે બધું મળી જાય. ભોળાનાથના આશીર્વાદ છોકરાએ લીધા અને ભાઈ આપણે સાંભળેલી અને કાંઈક વાંચેલી હોય એવી વાત મેં કરી અને મેં મારી રીતે પાછી કરી છે, એટલે આમાં બીજું કાંઈ એવું છે નહીં. મને જે આવડ્યું અને ભોળાનાથનો પડસો આપણે જેટલો ખબર હતી લીધું કીધું, બરાબર. અને બાકી આજ ભાઈ આપણે આ પૂજા થઈ ગઈ ને બેઠા છે અને હવે આજ આપણે હોમમાં રહેલા એટલે આજ મોડેકથી ફરાળ બનશે, બાકી આ શિરામણ આપણે કાંઈ બનાવવાનું નથી, બરાબર ને?
હા, એટલે મોડેથી ભાઈ ફરાળ બનાવશે એવું, એટલે ફરાળ જે કાંઈ હોય ભોળાનાથનો પ્રસાદ આરોગી લેવું ભાઈ.
હવે આજે આપણે ફરાળ બનાવવા બેઠા છીએ, તો ફરાળિયા બટેટા બનાવવાના છે અને કેળા તળવાના છે અને શીંગ શેકવાની છે, વેફર તળવાની છે અને સેવડો ને પેંડા લાવ્યા છે. તો હવે આપણે બટેટા પહેલાં બાફા મૂકી દીધા હતા, તો જોઈ લઈ બફાઈ ગયા છે રેડી. હવે એને ઉતારી જ લઈએ પહેલાં, પછી આપણે બીજી તૈયારી કરીએ.
તો તું હવે છે ને ફરાળ બનાવે ને હું વાડીમાં આંટો મારી આવું, અને ભાઈ આંટો મારીને આવું ને પછી ભાઈ ભાવનગર જિલ્લાની હાઈ ક્લાસ વાત કરવી છે. તમને એમ થાય કે નહીં ઓ ભાઈ જમાવટ થઈ ગઈ, એટલે ભાઈ જોવો વિડીયો, હું વાડીમાં આંટો મારીને આવું અને એ બનાવે છે ફરાળ.
આપણે બટેટાને સાલ ઉખાડી નાખી, મોળી નાખ્યા, મરચાંની કટકી કરી નાખી, ટમેટું મોળ નાખ્યું છે. અને હવે આપણે આ તીખા નાખવાના છે. આ તીખા તો પહેલાં નાખતા જ તે, અને અમે તો નાખી જ છીએ, પણ અત્યારે કેમ કે અમુક આ સોડિયું ને અને અમુક બૈરાને એને ભાવે ઓછા, પણ આ તીખાથી સ્વાદ સારો આવે. આપણે આ સિંગના દાણા નથી નાખવા, આ તીખા વાટી નાખવાના છે. એટલે આમાં ખાંડી નાખી. અને પહેલાં તો મોળાકતમાં છે ને આ તીખા અને ખાલી બટેટા અને ખાલી જરાક ધાણા જીરું જ નાખતા. અત્યારે તો કયું ઓલું વડાગરું મીઠું આવે છે એ બધા વાપરે છે. આપણે તો મોળાકત ને જયા પાર્વતી બધું એમને એમ જ કરેલું હો, મોળું ખાઈને જ તે. પણ અત્યારે આ વડાગરું મીઠું આવી ગયું છે એટલે બાયું સોડિયું નાખી દે. તો આપણે ચૂલો પાછો જઈ ગયો વાળો છે અને તવી મૂકી દઈ અને તેલ નાખી દઈ અને પહેલાં વેફર તળ નાખીએ આપણે, પછી બટેટા વઘાર કરશું. કેમ કે બધું ફરાળનું બનાવવાનું છે એટલે હાલશે.
આપણે તેલ આવી ગયું છે, વેફર તળ નાખી. તેલ તો ગરમ જ છે, આપણે આ જીરું નાખી દઈએ, બટેટાનો વઘાર કરી નાખીએ, નવા લીલા મરચાં નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ, થોડુંક ધાણા જીરું નાખી દઈએ. આપણે ટમેટું નાખી દઈએ અને આ તીખા ખાંડ્યા નહીં નાખી દઉં. અને બટેટા નાખી દઈએ આપણે આરોય. હવે આમાં લીંબુ ને મોરસ નાખવાની છે, પણ ઘડી કરીને નાખીએ આપણે. અને કોથમરી નાખવાની. આપણે કોથમરી મોળ નાખી છે જુઓ. અને આ લીંબુ ને ખાંડ નાખવાનું છે ને એ નાખી દઈએ આપણે બટેટામાં. ખાંડ એક ચમચી નાખીએ, જો લાગે ને મસ્ત તીખાવાળા. કોથમરી નાખી દઈએ, પછી ઉતારી લઈએ.
હવે ઉતારી જ લઈએ આપણે. આપણે બટેટા તૈયાર થઈ ગયા છે. હવે શીંગ શેકી નાખી, પછી વાહેલી કેળા વઘારશું.
ભાવનગરની ભાઈ ભાઈ ખૂબ આનંદની વાત છે કે ભાવનગરમાં રહેતા માણસોને સો વર્ષ આયુષ્ય જીવી શકાય એવું હું નથી કહેતો, બીબીસી રિપોર્ટ કહે છે. રિપોર્ટ એક આપણે આવ્યો એ જોયો હતો એટલે મને ખ્યાલ છે, એટલે તમને વાત કરું, વાંચ્યું હતું આપણે કે ભાઈ ભાવનગરમાં રહેતા વ્યક્તિ ભાવનગરના જમીન, આબોહવા અને પાણી એવી તાકાત છે કે ભાઈ એમાં સો વર્ષ માણસ આયુષ્ય જીવી શકે સારી રીતે, એ ભાવનગરમાં છે. ભાવનગરમાં હવા પાણીથી માણસોને શરીરમાં હાડક્યા, હૃદય અને લોહી પાતળું કરવામાં બહુ સારી ઓક્સિજન આયા ભાવનગરમાં છે એવો રિપોર્ટમાં છે. અને બીજું, ભાવનગરમાં રહેવાથી શ્વાસ અને હૃદયમાં કાંઈ પણ તકલીફ હોય તો વગર દવાએ બે ત્રણ મહિનામાં સારું થઈ જાય એવું રિપોર્ટમાં કહેવાનું થાય છે. અને ભાઈ ભાવનગરમાં આગલા વર્ષે વિદેશી એક હજાર લોકો આવી અને બે ત્રણ મહિનામાં અહીંયા શુદ્ધ હવા, પાણી અને જમીનના કારણે હાજા થઈને પાછા વિદેશમાં ગયા, આવું આપણે વાંચ્યું છે. એટલે ભાઈ ભાવનગરમાં રહેતા હોય એના માટે આનાથી ખુશીની વાત બીજી શું કહેવાય? આ જમાવટ કહેવાય હો ભાઈ કુદરતના ઘરની, કે ભાઈ આખા વિશ્વમાં કોઈ જગ્યાએ નથી એવી હવા ભાવનગરમાં છે ભાઈ. અને એ હવા આપણે ખાઈએ ને આ જિંદગીની મોજ કરીએ, આ જિંદગીનો હાસુ સુખ ભાઈ ભાવનગરમાં હો. એટલે આ તમને જો મેં ભાવનગરની વાત કરી, આવી નહીં મજા.
હવે આપણે શીંગ શેકી નાખી.
આપણે જુઓ ભાઈ આ સિંગ ગયા વર્ષની આપણી વાડીની છે, પણ આમાં ખાતર કે એનો કોઈ વિલાયતી ખાતર કઈ ઉપયોગ નહોતો કર્યો. સિંગ હજી હાઈ ક્લાસ ખાવા જેવી છે મસ્ત. અને ભાઈ એક વાત કરવાની કે ભાઈ આપણે મને જેટલી ખબર છે એટલે તમને વાત કરું કે ભાઈ આપણે શિયાળો, તો શિયાળામાં એવું છે કે ભાઈ શિયાળામાં બધાને ખબર છે કે ભાઈ આપણે જે ખોરાક ખાઈ એ બધો પછી જાય. શિયાળાનું વાતાવરણ અને એનું આબોહવા એવી હોય ત્યારે શિયાળામાં ચાર મહિના કે તમે જે ખાવ એટલું પાચન થઈ જાય ને તોય ભૂખ જ લાગે. એની જ ઘોડે આ આપણે જે શ્રાવણ મહિનો છે, તો શ્રાવણ મહિનામાં બધાનું કહેવું એવું થાય છે કે આ આ બાર મહિનામાં એક મહિનો એવો હોય છે કે આપણી પાચન ક્રિયા એકદમ મંદ હોય, મન એટલે ધીમી પડી જાય એમ. તો આપણે આ સમયે આખો મહિનો કોઈ એકટાણા કરે, કોઈ ફરાળ કરે, એટલે એનો કહેવાનો મતલબ એવો છે કે ભાઈ કમસે કમ ખાવાનું બને એટલું ઓછું ખાવું એમ. આનો આ મતલબ થાય કે ભાઈ શ્રાવણ મહિનામાં ઉપવાસ કરે આ તે એના હિસાબે ખાવાનું ઓછું થાય, એટલે શ્રાવણ મહિનામાં એકટાણા આ તે એનું માધ્યમ આ છે વૈજ્ઞાનિક, અને બાકી આપણે જે ધાર્મિક છે એ ધાર્મિક છે. પણ હકીકતમાં આ રીતનું થાય કે ભાઈ તમે બને એટલો પાચન શક્તિ મંદ હોય એટલે બને એટલો તમે ખોરાક ઓછો લ્યો તો શરીર માટે સારું. એટલે આ મહિનો આપણે ઓછો ખોરાક લઈને પસાર કરવો પડે તો શરીરમાં બીજા કાંઈ નવા રોગ ન થાય, કાંઈ તકલીફ ન થાય. અને ઝાઝુ આ મહિનામાં પ્રવાહી લઈએ તો કાંઈ તકલીફ ન થાય, આવું માનવું છે આપણું ભાઈ. હું સિસ્ટમ.
આપણે સિંગ તો શેકાઈ ગઈ છે, કાઢી લઈએ હવે. આપણે કેળા તળવાના છે તો કેળા મોળ નાખું. આપણે કેળા મોળાઈ ગયા છે, આપણે મૂકી દઈએ આને ગરમ થવા. આમાં ઘી નાખવાનું છે એક ચમચી, ને એક ચમચી મોરસ નાખી દઈએ. આ ઘી મોરસ ઓગળી જાય એટલે ઉતારી લઈએ, સહેજ ગરમ થઈ જાય એટલે.
હવે આપણે રેગ્યુલર કોમેન્ટ કર્યા એના નામ લઈ લઈએ. તો નામ છે ભાઈ લંડનથી મનીષભાઈ વોરા, સીતારામભાઈ મજામાં? નામ છે ભાઈ મનસુખભાઈ પટેલ સાણંદથી, સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે છે?
આપણે કેળા ગરમ થઈ ગયા છે, ઉતારી લઈએ. હવે બેનોના નામ છે દિવ્યાબેન અમદાવાદથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે સુધાબા ગઢવી વિરમગામથી. કેમ છો બા? મજામાં? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
પૂરું વિડીયો થઈ ગયો.
તો ફરાળ તૈયાર થઈ ગયું છે. ફરાળમાં જાણે બટેટા બનાવ્યા છે અને કેળા તળ્યા છે, ફરાળી સેવડો છે, પેંડા છે, શીંગ છે અને કેળા છે. હાલો હવે ફરાળ કરવા.
છે ભાઈ ફરાળમાં જમાવટ હો. અને ભાઈ એમી કેટલી ઘડીક રહીને ફરાળ. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ,
આવજો, સીતારામ,
હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ.